મહેસાણાના વડનગર ખાતે સુપ્રસિદ્ધ તાનારીરી મહોત્સવ અંતર્ગત આયોજિત એવોર્ડ સમારંભમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ ઉપસ્થિત સૌ કલા સાધકો, કલારસિકો અને વડનગરવાસીઓને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગુજરાતના પનોતા પુત્ર અને સમગ્ર વિશ્વનું ગૌરવ એવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વતન વડનગરની આ ઐતિહાસિક ભૂમિમાં આવવાનો આનંદ જ અલગ હોય છે. તેમણે જણાવ્યું કે તાનારીરી જેવી મહાન કલાધારિણી બહેનોએ મલ્હાર રાગ ગાઈને પોતાના જ્ઞાન સામર્થ્યથી મેઘ વરસાવ્યો અને તાનસેનની દાહ શાંત પાડી હતી. આ જ નગરના પનોતા પુત્ર, વિશ્વનેતા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકાસ માટેના આગવા સમર્પણથી દુનિયાભરમાં ગુજરાતના વિકાસને રોલ મોડેલ તરીકે પ્રસ્તુત કર્યું છે. તેમણે ગુજરાતનો વેપાર ઉદ્યોગને વર્લ્ડ મેપ પર ચમકાવવા માટે વર્ષ બે હજાર ત્રણમાં વાયબ્રન્ટ સમિટ શરૂ કરવાની સાથે ગુજરાતની કલા, સંસ્કૃતિ, સંગીતની પ્રાચીન વિરાસત કે દેશ દુનિયામાં ઉજાગર કરવા બે હજાર ત્રણથી તાનારીરી મહોત્સવ શરૂ કરાવ્યો હતો. વિકાસ ભી વિરાસત ભીના મંત્રના બીજ આ ભૂમિમાં રોપાયા છે તેનું આપણને ગૌરવ છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે તાના અને રીરીએ આ વડનગરની ભૂમિમાં સંગીતની આરાધનાથી રાગ રાગિણીઓની વિરાસત દુનિયાને આપી હતી. આ વિરાસતના સંવર્ધનનું કામ વડનગરની ધરાના જ સપૂત એવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું. વડનગરમાં પ્રાચીન તોરણ સહિત સાંસ્કૃતિક ધરોહરનો પ્રાચીન ઇતિહાસ છે. સંગીત, કલા, ગાયન, વાદન, નૃત્યકલાના પ્રચાર પ્રસાર માટે સુવિખ્યાત વડનગર હવે વડાપ્રધાનના આગવા દિશા દર્શનને પરિણામે શિક્ષણ, આરોગ્ય, પ્રવાસન અને પરિવહનના વિકાસના રાહે આગળ વધી રહ્યું છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તેમનું પ્રાથમિક શિક્ષણ જે શાળામાં લીધું હતું તે પ્રેરણા સ્કૂલ તરીકે સરકાર ડેવલપ કરી રહી છે. આધુનિક સુવિધાઓ અને શિક્ષણ પદ્ધતિ દ્વારા પ્રેરણા સ્કૂલ દેશની મોડલ અને આઇકોનિક સ્કૂલ બનવાની છે. આદરણીય વડાપ્રધાન ગુજરાતમાં એવી સંસ્કૃતિ વિકસાવી છે કે કલા, સાહિત્ય, સંસ્કૃતિ, સંગીતની વિરાસત રાજ્ય આશ્રિત નહીં પણ રાજ્ય પુરસ્કૃત હોય. રાજ્ય સરકાર આવા ક્ષેત્રોને પુરસ્કૃત કરીને, પ્રોત્સાહન આપીને પ્રવૃત્તિનું જતન, સંવર્ધન, માવજતનું દાયિત્વ નિભાવી રહી છે. આજે યોજાયેલા એવોર્ડ સમારંભમાં રાજ્ય સરકાર દ્વારા શાસ્ત્રીય સંગીત ક્ષેત્રની બે મહિલા પ્રતિભાઓ વિદુષી પદ્મા તલવલકર અને પ્રદીપ્તા ગાંગુલીનું તાનારીરી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. તાનારીરી મહોત્સવમાં પોતાની કલા થકી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરવા આવેલા વાંસળીવાદક શ્રી શશાંક સુબ્રમણ્યમ અને જાણીતા ગાયક પાર્થિવ ગોહિલનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના કમિશનર આલોક કુમાર પાંડેએ ઉપસ્થિત મહાનુભાવો અને કલાકારોના સ્વાગત પ્રવચનમાં જણાવ્યું કે આ મહોત્સવ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસિદ્ધિ પામ્યો છે. તાનારીરી મહોત્સવ સંસ્કૃતિ, સંગીત માટે સતત આગળ વધી રહ્યો છે. મુખ્યમંત્રીના માર્ગદર્શન થકી આ મહોત્સવનું ફલક દર વર્ષે વિસ્તૃત થઈ રહ્યું છે. આ પ્રસંગે પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, સામાજિક આગેવાન સોમાભાઈ મોદી, ધારાસભ્ય બાબુભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, અગ્ર મુખ્ય સલાહકાર હસમુખભાઈ અઢિયા, અધિક મુખ્ય સચિવ મનોજ દાસ, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના અગ્ર સચિવ અશ્વિની કુમાર, જિલ્લા કલેક્ટર એમ નાગરાજન સહિત સર્વ પદાધિકારીઓ અને કલા રસિકો તેમજ સ્થાનિકો હાજર રહ્યા હતા.
તાળીઓની ગુજારો.
આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રી તાનારીરી મહોત્સવ જે તે નૃત્ય રૂપે એ અગર એમની પાસે જ્ઞાન અને કલા ન હોય, વાદન એના માટે રાષ્ટ્રીય સ્તર ઉપર એક બહુ સરસ રીતે છેલ્લા લગભગ ત્રેવીસ ચોવીસ વર્ષથી બહુ સારી રીતે આગળ વધ્યો છે.
વડનગરવાસીઓને નૂતન વર્ષ બે હજાર એક્યાસીની શુભકામનાઓ પાઠવું છું. ગુજરાતના પનોતા પુત્ર અને સમગ્ર વિશ્વનું ગૌરવ એવા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વતન વડનગરની આ ઐતિહાસિક ભૂમિમાં આવવાનો આનંદ જ જુદો હોય છે. વડનગરમાં ભારતીય સંસ્કૃતિ ધરોહરના હજારોથી વધુ વર્ષથી સચવાયેલો, સંવર્ધિત થયેલો ઇતિહાસ છે. તાનારીરી જેવી મહાન કળાધારિણી બહેનોએ મલ્હાર રાગ ગાઈને પોતાના જ્ઞાન સામર્થ્યથી મેઘ વર્ષાવ્યો અને તાનસેનની દાહ શાંત પાડી હતી. આજ નગરના પનોતા પુત્ર, વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિકાસ માટેના આગવા સમર્પણથી અને જનસેવાના સામર્થ્યથી દુનિયાભરમાં ગુજરાતને વિકાસના રોલ મોડેલ તરીકે પ્રસ્તુત કર્યું છે. વડનગરની આ ધરતી તાનારીરીથી લઈને આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના આગવા સમર્પણ, ત્યાગ, તપસ્યા અને વતન પ્રેમની પરાકાષ્ઠાની સાક્ષી રહી છે.
નમસ્કાર.
मुझे बहुत ही आनंद है आज, क्योंकि मोदी साहब भारत के जो पंतप्रधान, उनके बारे में मैं कुछ, मेरे पास तो शब्द नहीं, लेकिन बहुत आदरयुक्त और मुझे लगता है सबसे बहुत एक बड़े गुरु बनेंगे ऐसे कुछ व्यक्तित्व है। और उनके ये जन्म स्थान में ये तानारीरी अवार्ड का कार्यक्रम हो रहा है और इसमें मुझे ये मुझे बुलाया और मेरा सम्मान हो रहा है, तो मुझे बहुत बहुत खुशी है। और ये इंडियन क्लासिकल म्यूज़िक जो हमारा ट्रेडिशन है, बहुत बहुत सालों सालों से ये म्यूज़िक आ रहा है और इसके लिए इसकी इतनी कदर हो रही है यहाँ, तो मुझे लगता है कि हम जैसे इंडियन क्लासिकल म्यूज़िक जो बचपना से हम संभाल रहे हैं, मैं एज से आठ साल की उम्र से मैं गा रही हूँ, तो मुझे लगता है मैं कम से कम seven sixty seven sixty eight years गा रही हूँ और क्लासिकल म्यूज़िक गा रही हूँ। और इसका ये जो सम्मान हो रहा है, तो मुझे लगता है कि मेरा सम्मान है, लेकिन मुझे लगता है कि ये क्लासिकल म्यूज़िक का सम्मान है और मेरे गुरु गुरुजनों का सम्मान है और मैं बहुत मुझे बहुत ही आनंद मिल रहा है। धन्यवाद। और ये तानारीरी पुरस्कार जो मिल रहा है, तो मुझे लगता है ये भारत में बहुत आ, बहुत बड़े स्थान का ये अवार्ड है और किसी क्लासिकल म्यूजिशियन जो दोनों हो गई उनके नाम से मुझे पुरस्कार मिल रहा है, तो मुझे लगता है कि आ, मैं बस मेरे लिए कुछ शब्द नहीं है, लेकिन मुझे बहुत आनंद है। और ऐसे ही यहाँ जो म्यूज़िक के लिए कार्य हो रहा है, तो ऐसे बहुत सालों से चलता रहेगा, तो मुझे बहुत आनंद मिलेगा।
Doctor Pradipta Ganguly, pure classical music का वो गायिका हूँ। मुझे यहाँ आके तानारीरी का जो ये मुझे अवार्ड दे रहे हैं, इसके लिए मुझे मैं बहुत आभारी हूँ गुजरात संगीत नाटक अकादमी का। इन लोग मेरा गायन का सराहा है, मुझे इतना सम्मान दिया है, तो इसीलिए मैं बहुत खुश हूँ। तानारीरी प्रोग्राम जो उन्होंने ये गुजरात गवर्नमेंट शुरू किया है, ये बहुत बढ़िया उन्होंने व्यवस्था किया है। आर्टिस्टों का मान सम्मान उन लोग करते हैं और इन लोग ये बढ़िया <clears throat> हमें अवार्ड दिया है। ये गुजरात गुजरात गवर्नमेंट का मैं बहुत आभारी हूँ। मोदी साहब का गांव है वडनगर, पहले इसमें मैं बहुत यहाँ गा चुकी हूँ और अभी इससे तानारीरी का अवार्ड मुझे मिल रहा है, इसमें मैं बहुत आभारी हूँ। गुजरात गवर्नमेंट ये बहुत ही बढ़िया व्यवस्था किया है और आर्टिस्टों का सम्मान किया है।
તાનારીરી ઉત્સવ સરકારશ્રી તરફથી આ એક અદ્ભુત આયોજન છે કે જેમાં સંગીત જગતની અત્યારની પેઢી ને ખૂબ પ્રેરણા મળે એવી રીતે ભારતના ખ્યાતનામ કલાકારોનું સન્માન થાય છે અને વર્તમાન સંગીતના ઉપાસકો દ્વારા પરફોર્મન્સ થાય છે. એ ખૂબ જ અદ્ભુત વાત છે. આવા આયોજનો ખૂબ ખૂબ થવા જોઈએ અને ગુજરાતમાં બહુ જ બધા ઉત્સવોની ઉજવણી ઉજવણી થાય છે, પણ સંગીતકારો માટે આજની ઉજવણી ખૂબ જ અદ્ભુત છે, કારણ કે તાના અને રીરી સંગીતની ઉપાસક બે બહેનો ગાયિકાઓ, એમના નામ પર આ ઉત્સવ દર વર્ષે યોજાય છે અને વડનગર ખાતે આ અદ્ભુત આયોજન આજે થઈ રહ્યું છે. અને હું જ્યારથી અમદાવાદથી રસ્તામાં આવી રહ્યો છું ત્યારે એક ઉત્સવ રોડે રોડ પર દેખાય છે અને દરેક નાગરિક ગુજરાતથી અહીંયા ઉમટી આવ્યું છે. સંગીતના શોખીનો આખા ગુજરાતથી અહીંયા આવે છે. અમદાવાદથી, રાજકોટથી, ભાવનગરથી, વડોદરાથી, સુરતથી. અહીંયા હું આજે એમની સમક્ષ મારા સંગીતકાર મિત્રો સાથે એક સંગીતનો જલસો રજૂ કરવાનો છું.
Namaskar, I'm Shashank Subramaniam. I'm a flute artist in the field of uh, Indian classical music for the past forty years. I have played in Gujarat uh, for the last three decades or more in almost all, all the towns of Gujarat, uh, all the major towns. Uh, today I have uh, been invited to play at the Tanariri Mahotsav, which is a great honor for me, especially in Vadnagar. And I thank the government of Gujarat for inviting us to perform here this evening. It's a great pleasure and honor.